ઉનાળો પ્રારંભથી જ આકરો અનુભવાઈ રહ્યો છે. તાપમાન 41 ડિગ્રીએ પહોંચી રહ્યું છે ત્યારે અમદાવાદીઓ માટે ટ્રાફિક પોલીસ દ્વારા રાહતનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગરમીમાં વાહન ચાલકોને ભર બપોરે ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેવું પડે છે, જેમાં ક્યારેક લૂ લાગવાના અને ડિહાઇડ્રેશન થઈ જવાની ઘટના બનતી હોય છે. જેથી ટ્રાફિક વિભાગે ટ્રાફિક સિગ્નલ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી 100 જેટલા ટ્રાફિક સિગ્નલ બંધ એટલે કે બ્લિંકર કરી દેવાશે, જ્યારે વધારે ટ્રાફિકવાળા કેટલાક સિગ્નલની ચેનનો સમય 50% સુધી ઓછો કરી દેવાશે. આ સાથે જ અસહ્ય ગરમીના કારણે ટ્રાફિક પોલીસ અને વાહન ચાલકો માટે ડિહાઇડ્રેશનના પેકેટ પણ આપવામાં આવ્યા છે, જેથી આ કાળઝાળ ગરમીથી રક્ષણ મળી શકે. ઉલ્લેખનીય છે કે ગરમીમાં વાહન ચાલકોને બપોરના સમયમાં ઓનલાઈન મેમોમાં પણ રાહત મળશે. જો કે આ સિગ્નલ પર ટ્રાફિક પોલીસ હાજર રહેશે અને જો ટ્રાફિકની સમસ્યા સર્જાશે તો મેન્યુઅલી ટ્રાફિક હળવો કરાશે.
સર, ગરમીના કારણે હાલ ટ્રાફિકને લઈને કેવા અલગ નિયમો લાગુ કરવામાં આવશે અને ખાસ કરીને વાહન ચાલકોને કેવી રીતના મદદરૂપ થશે?
હાલ ગરમીનું પ્રમાણ વધુ છે. દર વર્ષે જે રીતે આપણે ટ્રાફિક મુવમેન્ટમાં ગરમીને વાતાવરણને ધ્યાનમાં રાખીને જેમ પગલાં લેવામાં આવે છે, આ વર્ષે પણ અમે નિર્ણય લીધેલ છે કે જે બપોરનો ટાઈમ છે 12થી 4 દરમિયાન, તેમાં મોટાભાગના એટલે 100 જેવા સિગ્નલો છે અમારા, એમાં અમે બ્લિંકર્સ કરીશું. પરંતુ જ્યાં હેવી સિગ્નલ છે, જે આપણને સિગ્નલની જરૂર છે, એ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે અને આ પણ વધઘટ થવાની શક્યતા છે, કારણ કે જે રીતે yellow, orange, red alert આજે જાહેર થાય છે એ પ્રમાણે અમે એનો ફેરફાર કરતા રહીશું.
ઉનાળો પ્રારંભથી જ આકરો અનુભવાઈ રહ્યો છે. તાપમાન 41 ડિગ્રીએ પહોંચી રહ્યું છે ત્યારે અમદાવાદીઓ માટે ટ્રાફિક પોલીસ દ્વારા રાહતનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગરમીમાં વાહન ચાલકોને ભર બપોરે ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેવું પડે છે, જેમાં ક્યારેક લૂ લાગવાના અને ડિહાઇડ્રેશન થઈ જવાની ઘટના બનતી હોય છે. જેથી ટ્રાફિક વિભાગે ટ્રાફિક સિગ્નલ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી 100 જેટલા ટ્રાફિક સિગ્નલ બંધ એટલે કે બ્લિંકર કરી દેવાશે, જ્યારે વધારે ટ્રાફિકવાળા કેટલાક સિગ્નલની ચેનનો સમય 50% સુધી ઓછો કરી દેવાશે. આ સાથે જ અસહ્ય ગરમીના કારણે ટ્રાફિક પોલીસ અને વાહન ચાલકો માટે ડિહાઇડ્રેશનના પેકેટ પણ આપવામાં આવ્યા છે, જેથી આ કાળઝાળ ગરમીથી રક્ષણ મળી શકે. ઉલ્લેખનીય છે કે ગરમીમાં વાહન ચાલકોને બપોરના સમયમાં ઓનલાઈન મેમોમાં પણ રાહત મળશે. જો કે આ સિગ્નલ પર ટ્રાફિક પોલીસ હાજર રહેશે અને જો ટ્રાફિકની સમસ્યા સર્જાશે તો મેન્યુઅલી ટ્રાફિક હળવો કરાશે.
સર, ગરમીના કારણે હાલ ટ્રાફિકને લઈને કેવા અલગ નિયમો લાગુ કરવામાં આવશે અને ખાસ કરીને વાહન ચાલકોને કેવી રીતના મદદરૂપ થશે?
હાલ ગરમીનું પ્રમાણ વધુ છે. દર વર્ષે જે રીતે આપણે ટ્રાફિક મુવમેન્ટમાં ગરમીને વાતાવરણને ધ્યાનમાં રાખીને જેમ પગલાં લેવામાં આવે છે, આ વર્ષે પણ અમે નિર્ણય લીધેલ છે કે જે બપોરનો ટાઈમ છે 12થી 4 દરમિયાન, તેમાં મોટાભાગના એટલે 100 જેવા સિગ્નલો છે અમારા, એમાં અમે બ્લિંકર્સ કરીશું. પરંતુ જ્યાં હેવી સિગ્નલ છે, જે આપણને સિગ્નલની જરૂર છે, એ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે અને આ પણ વધઘટ થવાની શક્યતા છે, કારણ કે જે રીતે yellow, orange, red alert આજે જાહેર થાય છે એ પ્રમાણે અમે એનો ફેરફાર કરતા રહીશું.